હવામાન વિભાગની આગાહી મુજબ અનેક જિલ્લામાં કમોસમી વરસાદ પડી રહ્યો છે, ત્યારે ગતરોજ રાજકોટ જિલ્લાના અનેક તાલુકામાં પણ વાતાવરણમાં પલટો આવી કમોસમી વરસાદ વરસ્યો હતો, જેને લઈ અનેક જગ્યાએ છાપરા ઉડી જવા પામ્યા હતા, તો ક્યાંક વીજપોલ ધરાશયી રહ્યા હોવાનું જોવા મળી આવ્યું હતું. ત્યારે જિલ્લાના જસદણ તાલુકાના આટકોટ, પાંચવાડ, જીવભરામાં ભારે પવન સાથે કમોસમી વરસાદ પડતા છાપરા ઉડીને પીજીવીસીએલ વીજપોલ પર લટકાયા હોવાનું જોવા મળી આવ્યું હતું. તો સાથે જ પાંચવાડા અને જીવપરાના મુખ્ય રોડ પર ભારે પવનના કારણે વીજપોલ પણ ધરાશયી થવા પામ્યા હતા, તો વીજવાળા રોડ પર પડતા વાહન વ્યવહાર પણ ઠપ થઈ ગયો હતો. તો આટકોટ, વીરનગર, જીવપર અને પાંચવાડામાં ખેતરોમાં કમોસમી વરસાદી પાણી ભરાયા હતા. ત્યારે જીવપરા ગામે ઉનાળા તલનો પાક પર વરસાદી પાણી ફરી વળતા ખેડૂતોને મોટી સંખ્યામાં નુકસાન થવા પામ્યું હતું. તો ઉપલેટા પંથકમાં પણ છેલ્લા 3 દિવસથી સતત વરસાદ જોવા મળી રહ્યો છે. તો ઉપલેટા પંથકમાં લાટ ગામમાં કમોસમી વરસાદ વરસતા ભારે પવનના કારણે વૃક્ષો અને પતરા ઉડ્યા હતા. તો પંથકમાં પણ કમોસમી વરસાદના કારણે ખેડૂતોમાં ચિંતાની લાગણી પ્રસરી જવા પામી હતી. ત્યારે ધોરાજી સહિત આસપાસના ગ્રામ્ય પંથકમાં પણ ગત રોજ બપોર બાદ અચાનક વાતાવરણમાં પલટો આવી કમોસમી વરસાદ વરસ્યો હતો. તો ભારે ઉકળાટ બાદ ધોરાજી પંથકમાં ધીમી ધારે વરસાદને કારણે ઉનાળુ પાકને નુકસાન થવાની ભીતિ સર્જાઈ છે. ખેડૂતોના તલ, બાજરી, જુવાર, મકાઈ જેવા પાકોને નુકસાનીની ભીતિ સર્જાતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. વિમલ સોંદરવા સાથે CN24 news, Rajkot.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.